જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આજે હું ને હસબન્ડ બે જ હતા જમવામાં બપોરે, એટલે રસની કંઈક લપ નહોતી કરી, કેરીના પીસ કરી નાખ્યા અને ભરેલું રીંગણાનું શાક ને ભાખરી બનાવવા હતા. તો પાપડી ગાંઠિયાનો ભૂકો ખાંડણીમાં કરી લીધો છે, દસથી બાર કળી જેટલું લસણ, બેઝિક મસાલાની સાથે હિંગ, તેલનું મોણ દઈ દીધું છે, ફૂલ ધાણા એડ કરી દીધા છે, કારણ કે અમને બેને બહુ ભાવે ધાણાવાળું શાક. ને રીંગણાને ચેક કરી લીધા અને પછી એને આવી રીતે ભરી દીધા. બહુ ટાઈમથી રિક્વેસ્ટ આવતી હતી કે રીંગણા બટેટાનું ભરેલું શાક બતાવો. તેલમાં તમારો મનગમતો વઘાર કરી લેવાનો. મેં હિંગનો કર્યો છે. પેટલા પેલા બટેટાના પીસ એડ કરી દઈશું. આજ મારી પાસે નાની નાની બટેટી નહોતી, નહીંતર હું બટેટા પણ ભરું છું. રીંગણા એડ કરી દઈશું. મસાલો જે બચ્યો છે એને એમાં ટમેટાં એડ કરી દઈશું ને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. પાણીના ભાગના પણ ઘટતા હોય તો મસાલા નાખી દેવાના અને પાણી એડ કરીને ધીમા તાપે બે સીટી થવા દેશું અને બે ટીપા જેટલું લીંબુ નાખજો, એનાથી સરસ ટેસ્ટ આવે છે. એક બાજુ મરચાં તળી લીધા અને ભાખરી પણ બની ગઈ. તો બની ગયું અમારું ટિફિન જમવાનું. આવજો બધા.